હે વાત તો પેલું ઉઠો તો થાપેલો કરવા જવાની.
થાપેલો
એટલે સાહણી હારી પાકે એમ.
એ આ જરા નહીં, આ જરા નહીં.
મેં નહીં વાત તમે હાથે કરીને બે
મને રોરાઈ દીધો નહીં કે મને રોરાઈ દીધો.
એમ ઈ કાંઈ ધંધો કરો તમે.
હા હા, મને એમ લાગશે સાણી ઘટશે, કેમ લાગે?
એટલે એમ તો મિક્સ થતું હોય કે.
હું તગારું મૂકે બહુ હવે તમને
રેડી છે એલા.
મને પર બટકા તો પાડવા પડે કે તો બટકા વળીને પાયરા વળીને કેમ?
પાડવા પડે,
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? બધાને જય માતાજી, જય બાપા સીતારામ. ના આજ તો મેં છે હાથે હાથે બ્લોગ શરૂ કર્યો છે. હાથે કેમ શરૂ કર્યો એ તમને કહો. ખીહર ઓરે આવે છે તો અમારે છે ને Mandvi pak બનાવશે, મસ્તીનો બનાવશે. તમે ઠેઠ સુધી વીડિયો બનાવી દો, આખો વીડિયો જોવો દો તો કેવો અમે Mandvi pak બનાવી એ તમે જોઈ દેજો. તો હવે અમે જઈ Mandvi pak બનાવવા, ઠેઠ સુધી વીડિયો બનાવી દો.
કારણ કે ભાઈ અત્યારે ખેર નજીક આવે છે ને, તો ખેર સ્પેશિયલ એક રસોઈ બનાવવાની છે. રસોઈ નો કહેવાય આમ તો, આમ શું કહેવાય બેન એને, શું કહેવાય?
હે, Mandvi pak, સિંગ પાક.
Mandvi pak બનાવવાનો છે, ચીંગ પાક, ચીંગ પાક અને એવું ભાઈ બનાવવાનો. Chikki આવે ને એ બનાવવાની ભાઈ. તો હવે જોઈ છે ચીંગ પાક કેવો બનાવે એમ. કાબા
શીખી ભાઈ, મને નહીં આવડતી.
તો
એમનો Mandvi pak ખાલી.
Mandvi pak તો આ શું કરો પેલા?
હા, આ ગોળ નાખવો પડે પેલા.
ગોળ, ગોળ ને
એટલે ઓલું તો કનેક જરીક કાળી નો થાય હાવ.
નવી છે થાપેડો કરી આવો એમ.
લાવો હે એમને મોર કરી નાખો.
તો શું કરાય? હે
હે વાત તો પેલું ઉઠો તો થાપેલો કરવા જવાની.
થાપેલો તો ભાઈ થાપેડો કરવા જાય છે. અને હે ને ભાઈ જો માંડવીના દાણા છે ને કાલે જ તેમની હે ને ભાઈ અંદર ઓલા પીલી નાખ્યા મશીનમાં. મશીન આવે ને આપણે કટર, એ કટરમાં હે ને પીલ પીલવા પડે, તો એ પીલી નાખ્યા કાલે જ થી. તો આ છે આ છે ને Mandvi pak બનાવવાનો છે, તો હું તમને બતાવી થોડું થોડું કેવી રીતે બનાવે એમ.
હું કરો કે
એવડો મોટો ફોન છે તારી પાસે?
ફોન કેમ કેતો તાર બાપા? હા કેતો મારી પાસે જોરો ફોન કેતો.
દીદી બેન ને ફોન કે દીદી ને શું કરે કે
તો ફાઇનલ હે ને ભાઈ હવે સિંગ પાક બનાવવાની તૈયારી હતી થઈ ગઈ છે, શરૂ કરી દીધું છે. પેલા હે ને ભાઈ આ ગોળ હે ને, આ બધો ગોળ કેટલો ગોળ હે બા?
કિલો.
એક કિલો, એક કિલો ગોળ છે ને ભાઈ એને સાણી બનાવીને ગરમ કરવાનું છે.
હા, એક કિલો.
અને હે ને ભાઈ દાણા છે ને અમારી પાસે એટલા છે દાણા.
બસ.
એ એ શું નાખ્યું બા?
તેલ.
એ કોણે કીધું?
એટલે સાહણી હારી પાકે એમ.
એ આ જરા નહીં, આ જરા નહીં ડાયા.
એવું નહીં, થોડુંક તેલ નાખેલું હોય કે તો પાક છે કે પોસો બને મસ્તીનો.
હા હા હા, એવું છે.
હમ
હા ભાઈ આ Recipe વાળા છે કે એટલે હવે હે ને સુધી નવું નવું કાઢ્યા કરશે. અમે કોઈ હે ને તેલ ન નાખતા, પણ આ વખતે હે ને પહેલી વાર નાખ્યું છે. પાક બને પછી હું તમને કહે કેવો સારું બન્યું.
નકર એને આમ મોટા રાખે એને બધી ખબર પડે.
ની ની હારો બને તો મારું નામ દેતો, બરોબર?
હા હા
હારો બને તો ન દેતા, ન બને હારો કે તો દેવાનું, બરોબર?
હા હા, ઈવડન ભાઈ Recipe ચેનલ છે એટલે આપણે હે કે શું કહેવાય એને પોર બનાવ્યો Mandvi pak. તો તમે બધા હે ને એની ચેનલમાં જઈને સરખો જોઈ આવજો એટલે પ્રોપર તમને ખબર પડી જાય. અમે તો જો ભાઈ અત્યારે તો સાહણી ગરમ કરવા મૂકી દીધી છે. સાહણી કહેવાય કે શું કહેવાય?
સાણી સાણી, હા સાણી.
સાહણી જ કહેવાય ને. સાહણી ગરમ કરવા મૂકી દીધી છે ભાઈ. Mandvi pak આમ જ બનાવવાનું હોય કે નહીં એમ કરીને એમ પાછા ને ખાસ કરીને કમેન્ટ કરી દેજો.
તો ફાઇનલ એને ભાઈ આપણે છાણી તૈયાર થાય છે, પણ એને ભાઈ ધવાડો એટલો બધો થાય ને આવડ આવી જાય, રોવરાઈ દીધો મને અત્યારે બે ભારું એ.
રોરાઈ દીધો મને,
મેં નહીં વા તમે હાથે કરી બે
મને રોરાઈ દીધો નહીં કે મને રોરાઈ દીધો એમ કે.
એમ કાંઈ ધંધો કરો તમે હે, ખાલી ઊભા લેટ લઈને લેટ રાખીને ઊભા તોય કે મને રોવડાવી દીધો.
હા હા હા, તે પણ આમ તો આંખમાં આવડા નીકળી જાય, આંખ હજી ને ખુલતી
અમને ન કાંઈ નહીં સમજો, અમે તો સુલે બેઠા હતા, અમને કાંઈ નહીં.
કાંઈ નહીં. તમે આગા જુઓ હું ના રે.
ના રે આ સુલે જ હતા.
હા, ભાઈ હવે છાણી બનાવે જોઈ ખબર પડે કે રમેશ પાછી કઈ ખબર પડે?
હે જો ને તાર તૂટવો ન દે, તૂટે તૂટે આ તાર.
હે એવું તો મને કઈ ખબર નહીં પડતી, દેખાતું નહીં, ધવાડો એટલો બધો આવે ને કઈ દેખાતું નહીં. કરો તો એકવાર આમ. હા, ના તૂટતો
હા એવી
એવી જ હોય તો બની ગઈ ને હવે
બની ગઈ છે, પણ થોડીક વાર પાકવા દે.
એવું છે. સારું હાલો ભાઈ, થોડીક વાર પાકી જવા. તો ફાઇનલ ભાઈ જો છાણી થઈ જાય ને એટલે જો આવી રીતે ને ભાઈ આમાં નાખી દેવાનું. આપણે માંડવીનો ભૂકો કરેલો હોય ને એની અંદર જોઈ લો, આમ મિક્સ કરતું જવાનું વાર વાર.
હલાવે.
કબા હા હા હા, મને એમ લાગશે સાણી ઘટશે, કેમ લાગે?
હા હો ભાઈ, આમ હલાવતું આવે એટલે અંદર મિક્સ થતું હોય કે નહીં ઘટે.
નહીં ઘટે ને?
નહીં,
હા હા, વાહ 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 વાહ,
હવે આ લોટ નાખી દેશો બધો. હાલે.
એવું હોય આમાં.
હા, એટલે આ છે ને સાહણી હોય રી આવે.
તાર બાંધવા થઈ ગઈ છે.
ઠેક ઠેક. હા, હવે તાર જાય તો બા હલાવો ન કરે, ખાઈ સોટી દે બધી ફૂલ હે ને ભાઈ સ્પીડમાં.
હા,
જો આમ જો જો સોટા મીડ્યું.
એ હળમાને એ ક્યાંક હલાવા દેવું છે ને.
હા
હા હલાવો લાવો ને.
ઘડી ઘણ તવી સાંભળી લો.
હા, તો હું તે માથે છું.
તવી સંભાવો તો અંતા.
એ કીધું તમારે, તમે થંભાવો જલ્દી, ગાય ઘા ફગાવ, ગાય ઘા ગાય ઘા ફગાય જયો બાબા હે.
હાલે ભાઈ, તું જરા કદાચ કદાચ થઈ જાય તો ગરમ કરી, હું ત્યાં ગરમ કરવાનું.
તો જો ભાઈ, જો આમ જો ફાઇનલ હે ને ભાઈ પાકની તડા માર તૈયારી હાલવા મળી છે કાબા.
હા હો ભાઈ, આમાં
હમ અને અમારે શાકની તૈયારી હાલવા મળી છે તડા માર.
હા શાક તો કરવું પડે હો.
હા
બાને એ બનાવે તો શાક મૂકી દો એમ ઘાઈ ઘા.
હા હા, ફટાફટ ભાઈ એવું કરો તો આમ જો જોજો જો રમેશને સોટી ગયું બધું જાય ફરી ગયું.
થઈ ગયું.
તું ગરમ કઈ તાર થઈ જાય, ગરમ કઈ તારી તો થઈ જાય,
હા, એ ગરમ થાય, ગરમ કરો. હા જો ભાઈ, એ તો પાછું ગરમ કરવા મૂકી દીધું છે. અને અહીંયા બા જો મહેનત કરે છે. કાબા કેમ થાય બા?
થઈ જાય.
થઈ ગયું? હા, Mandvi pak ભાઈ બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. હવે જોઈએ આગળ આમાં નહીં નાખવાનું બા?
નાખવાનું છે એમાં આ તગારામાં તેલનું રેડી ખોટું પડે.
નાખવાનું ને? હા, નકર ચોટ જ નહીં કોની. હા જોઈ લો ભાઈ, તો આવી રીતે ને Mandvi pak બનાવ્યો છે. ખાસ કરીને બધા કમેન્ટ કરજો આવી રીતે તો હોય કે Mandvi pak બનાવવાનો હોય એમ. તો ફેમિલી હે ને થોડોક એને સાણી ભાઈ એને વધારે થઈ ગઈ કે અને ઘાય ઘા સોટો મીડ્યો એટલે હે ને હવે પાછું જો તગારું મૂક્યું છે. જો કા રમેશ, તમે આમ જ કરાવજો હો ભાઈ.
હા હું
હું તગારું મૂકાવ્યો હવે તમને.
રેડી છે
રેડી છે. એમ જો જો તમે જો તો મને હાવણ્યું મારે એમ જો. તો ફાઇનલ હે ને ભાઈ જો હવે આગળ હે ને હાવ ગરમ થઈ જાય કે પાછું થોડું ઘણું, એટલે પછી પાછું હે ને હરખો Mandvi pak બની જાય કમ્પ્લીટ.
હાલ આ તો છે નાખ્યો
અને આની અંદર શું નાખ્યું બા? તેલ, તેલ સોંપડું હે બા?
તેલ. હમ બધી થાળીમાં.
તેલ બધી થાળીમાં, બધી થાળીમાં હે ને તેલ ઉછળી જાય તરત કોની.
હા, તેલ સોપડીને તો ઉછળી જાય. હમ
હા તો ભાઈ એવું છે તો હે ને તેલે સોંપડી દીધું છે થાળીમાં. અને હવે આ ગરમ થઈ જાય કે હવે થોડુંક, એટલે પછી કાઢી લેવું. તો ફાઇનલી હે ને ભાઈ જો હવે એને તગારું ઉતારી લીધું છે અને બધું ભાઈ જો ધકે બા.
તો
હમ જો ભાઈ બનાવી નાખ્યો છે Mandvi pak.
કોરો મોરો
કોરો મોરો બનાવ્યો, થોડો કોરો મોરો બની ગયો એમ. સાહણી થોડીક ઓલી ઘટી એવું લાગ્યું કબા, ઘટી ને. હા આમાં રંસા ભાભી ની એના તૈયારી કરે.
પાણી પાણી ઘીટી હો ભાઈ, એ ભાઈ પાણી ઘીટી એમ ગોળ થોડો ઘીટો ને આપણે દાણા વધી ગયા.
આમ જો આમ જો બધી. હા હા તમે બનાવો. હે હે હા જો એટલું મેં કીધું નાખી જો એમ. તો નહીં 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 હાલશે હાલશે રાવાજો રાવાજો. હા મેં કીધું હતું નાખી જો એમ. સમજો રસોઈયા બે જાય તો રસોઈયા. ચાલજો ફાઇનલ હે ને ભાઈ ત્રણ ડીશ ત્રણ ચાર ડીશ થઈ જાય, વાંધો નહીં આવે.
કોરો ભરેલો દેવો હેઠે
કોરો કોરો રાવા દેતો ભાઈ હેઠે.
હેઠે રહેવા દેવો.
હા બસ એમ. તો ફાઇનલી તો પછી હે ને ભાઈ આવી રીતે હે ને વાટકા કરીને દબી દેવાનું કે એટલે હું મસ્ત મસ્ત ઓલું થઈ જાય.
તેલ વાળો કે તેલ વાળો વાટકો કે એટલે સોટી જાય હે ને. તેલ વાળો વાટકો કે
હા તો એમ
તેલ વાળો કે એમાં છે
થઈ ગયો થઈ ગયો.
નકર ઓલે પર બહણી આંબી દે ને.
એ બધું રેડી છે આમ.
જો ભાઈ જો ના એક ડીશ ને એક ડીશ પછી અહીંયા બની જાય, એક ડીશ આવડી આ એટલે હે ને ભાઈ ત્રણ એક ડીશ જેવો છે ને Mandvi pak થઈ જાય. ખેર પહેલા આપણે Mandvi pak ખાઈ લેવું. તો ફાઇનલી હે ને ભાઈ જો એક ડીશ બનીને કમ્પ્લીટ થઈ ગઈ છે. આ રેડી કમ્પ્લીટ થઈ ગઈ છે. જો હવે બટકા બટકા આને પાડવા ન હોય કાંઈક. હા એ શાક બની ગયું,
બટકા ન પાડવાનું
હા શાક તો બની ગયું, પણ બટકા તો પારવા જ પડે કે તો બટકા વગર પાયરા વગર કેમ ખાવું?
પાડવા પડે એમને એમ ખાવાનું, જેટલું બટકું ભાંગી જાય ને એટલું ખાઈ લેવાનું.
કેમ થોડું ભાંગે
કારણ મેં એમ જ હોય કે હા એમ જ હોય, જેટલું બટકું ભાંગે એટલું ખાઈ લેવાનું.
એ એમ જ હોય.
આમાં કાંઈ બટકું પડે? આમાં આમાં ન તવી તો ન હાલે તાંય ખબર જ ને. કાં શીખશે કેદી શીખશે એને ભાઈ અહીંયા શીખવાડે તો એને ખબર પડતી. કા રમેશ?
બટકા પાડેલા હોય ને તો સારું પડે.
હા એ આખી થાળી ઉચકી જાય, આખી થાળી.
ઉચકી તો જાય જ તે, પણ આ આખો ઉચકે નહીં.
હા તો પછી હા તે પણ આપણે જેટલું ખાવું એટલું ઉચકાવાનું.
હા એ એમ ખરું.
હા એમ. હા આમ કઈ ખબર જ ન પડતી, કઈ ખબર જ ન પડતી એમ. તો જો ભાઈ હવે આ એક ડીશ બાકી રહી છે, આ એક ઓલી ડીશ ને એક આ ડીશ છે ને ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ છે.
હા, એ હજાર
તો ફેમિલી છે ને થોડોક આપણે કોરો લોટ રહી ગયો હો કે એના ઓલા કોરા માંડવીના દાણા રહી ગયા છે ને એના લીધેથી આપણે છે ને પાછું જો થોડોક સાણી કરી નાખી અને પાછો મિક્સ કરી નાખ્યો. જોવો વાહ હાલો જો ભાઈ એ કમ્પ્લીટ થઈ ગયું છે. જો તો ઓલો મારી ગયો મામા ના તો હાલે ને.
માર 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 માં
જીકે છે તો હું ને મારતો ને એટલે ઈ મારે. હા તો વાળી જ લે ગમે રમેશ રમેશ હો ભાઈ.
હાટો તો વાળી ગયો.
હા, અને હેને ભાઈ તો એક બે ત્રણ ડીશ બની ગયો છે અને એક ડીશ હજી આમાં થઈ જાય ભાઈ. એટલે હેને ભાઈ ચાર ડીશ કમ્પ્લીટ હે ને આપણે ઓલું બનાવી નાખ્યું Mandvi pak. તો ખાસ કરીને હે ને ભાઈ તમે આવી રીતે જ બનાવો કે નહીં એ ખાસ કરીને બધા કમેન્ટ કરી દેજો. અને આજનો આ વીડિયો તે હવે આપણે હે ને અહીંયા પૂરો કરી દઈએ. તો આજનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.